ઉદવાડા ઓરવાડ વેપારી મંડળ દ્વારા 30 ફૂટ ઊંચી મટકી ફોડી ઉત્સાહભેર દહીહાંડી કાર્યક્રમ યોજાયો. પાલખી યાત્રા સાથે છેલ્લા 25 વર્ષથી એકતા સાથે જન્માષ્ટમી પર્વ ઉજવાય છે હોવાનું જણાવતા વેપારી વિમલભાઈ. પારડી તાલુકાના ઉદવાડા ઓરવાડ વેપારી મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વેપારી એસોસિએશન ઉદવાડા દ્વારા છેલ્લા 25 વર્ષથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવે છે. સવારે ડીજેના સુરતાલે પાલખી યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં વેપારી ભાઈઓ, ભાવિક ભક્તો, યુવાઓ જોડાયા હતા અને 30થી 35 ફૂટ ઊંચી મટકી બાંધવામાં આવતા ઉત્સાહભેર દહીહાંડી કાર્યક્રમ યોજાયો હતો. વેપારી વિમલભાઈએ જણાવ્યું હતું કે વેપારીનો સાથ સહકારને લઈ દર વર્ષે જન્માષ્ટમીનો પર્વ એકતા સાથે ઉજવણી કરતા રહ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદથી ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામ થતા રહેશે હોવાનું જણાવ્યું હતું. એકંદરે પોલીસ બંદોબસ્ત વચ્ચે પાલખી યાત્રાને મટકી ફોડ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
અમે આ 25 વર્ષથી મટકીનો પ્રોગ્રામ કરીએ છીએ. બધા વેપારી એસોસિએશન ઉદવાડા કરે છે અને બધા હળી મળીને કરીએ છીએ અને વ્યવસ્થિત બધાના સાથ સહકારથી આ પ્રોગ્રામ અમારો થાય છે. અમે આ મટકી બાંધીએ છીએ, મેક્સિમમ 35-30 ફૂટ પર બાંધીએ છીએ અને કોઈને નુકસાન ના થાય, કોઈ પડે નહીં, આ જન્માષ્ટમીના કનો એ બધું ધ્યાનમાં રાખીને બધું અમે આ પ્રોગ્રામ કરીએ છીએ. વેપારીઓની એકદમ સારામાં સારી એકતા છે, બધાનો સાથ સહકાર છે એટલે આ પ્રોગ્રામ થાય છે અને ભગવાનને, શ્રી કૃષ્ણને એ જ કૃપા છે કે આવો જ બધા વેપારીઓનો સાથ સહકાર રહે અને આવું અમે પ્રોગ્રામ કરતા રહીએ, હવે અમને સદભાવના.
અમે 25 વર્ષથી કરતા આવ્યા છે અને આગળ પણ ભગવાન આવું કરાવે તો અમે કરતા રહીશું અને અમારી બધાની એકતા રહી અને કરતા રહીએ એ માટે અમે બધા તૈયાર છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.